શું કહ્યું? તારા મમ્મી હવે આપણી સાથે રહેશે? એ તો નહીં જ બને. મેઘા, ખોટી જીદ છોડી દે. આ મારું ઘર છે, કોઈ ધર્મશાળા નથી કે કોઈ પણ રહેવા આવી જાય. અરે, એકવાર દીકરીનું કન્યાદાન કરી દે પછી તેના ઘરનું પાણી પણ ન પીવું જોઈએ, અને તું તારા મમ્મીને અહીં રહેવા બોલાવે છે. લોકો અને સંબંધીઓનો ડર નથી તને? લોકો શું કહેશે? થોડુંક તો આ ઘર વિશે વિચાર. આ તો શક્ય જ નથી. તું તેમને રહેવા માટે બીજી કોઈ જગ્યા ગોતી લે. હું તેમને મારા ઘરે નહીં જ રાખી શકું. કુમુદિનીજીએ તેમનો કઠોર નિર્ણય સંભળાવી દીધો. મેઘાના ચહેરા પર તણાવની રેખાઓ ઉપસી ગઈ હતી. તેને સમજાતું નહોતું કે શું કરવું. કાશ જો પોતે આજ આત્મનિર્ભર હોત તો કેટલાય નિર્ણયો લઈ શકત, પરંતુ તે પોતે સાસરિયા ઉપર નિર્ભર છે તો શું કરે? હવે તેની સામે બીજો કોઈ રસ્તો પણ ન હતો. મનના ખૂણે ઉભરાતા વેદનાના આંસુઓનું સ્વરૂપ આંખોમાંથી વહી રહ્યું હતું. તેના મગજમાં ચાલતા આડાઅવળા વિચારથી તે માનસિક સંતુલન ગુમાવી રહી હતી, કારણ કે હવે કોઈ એક નિર્ણય તો લેવાનો જ હતો. અક્ષયે પણ તેની આશા તોડી નાખી હતી. બાળકો પણ પોતાની દુનિયામાં વ્યસ્ત હતા. મેઘા પણ હવે 40 વર્ષની થઈ ગઈ હતી. ઉંમરનો આ તબક્કો બહુ નાજુક હોય છે. ઉંમર પણ વધે છે, થાક વર્તાય છે. માતા પિતા પણ વૃદ્ધ થવા લાગે છે, તેમની પણ કાળજી લેવી પડે છે. બાળકો પણ મોટા થવા લાગે છે. ચાલીસી પાર વ્યક્તિ આ જીવનના તબક્કે દરેકની અપેક્ષાઓનું કેન્દ્રબિંદુ બની જાય છે. પતિ અપેક્ષા રાખે છે કે પત્ની ઘર સંભાળે, સાજ સિંગાર કરીને રહે, પત્ની દરેક ધર્મનું પાલન કરે. તો સાસુને એવી અપેક્ષા હોય છે કે વહુ ગૃહસ્થ ચલાવે, રસોડામાં અન્નપૂર્ણા બની જાય. તો બાળકો અપેક્ષા રાખે છે કે મમ્મી અમારી દોસ્ત બનીને રહે, અમારી દરેક વાતમાં હામાં હા કરે અને અમારી જેમ બનીને રહે. તો આ બધાની વચ્ચે દીકરી પાસેથી માતા પિતાએ અપેક્ષા રાખવી ખોટી કેમ ગણવામાં આવે છે? તે સમાજની વિરુદ્ધ કેમ છે? મેઘાને તેનું બાળપણ યાદ આવતું હતું. કેટલું નિર્દોષ અને બેફિકર બાળપણ! મા નિર્મલાના ખોળામાં તેનું બાળપણ વીત્યું હતું. માએ ક્યારેય કહ્યું નથી કે તું છોકરી છે તો આ કર, આ ના કર. માં હંમેશા મને એક યોગ્ય સંતાન બનાવવા માંગતી હતી. તેણે ભણવાની પૂરી સ્વતંત્રતા આપી હતી, પણ હું ભણવા નહોતી માંગતી. અન્ય છોકરીઓની જેમ હું પણ લગ્ન કરીને સેટલ થવા માંગતી હતી. પપ્પાએ પણ ઘણીવાર કહ્યું કે તે ભણી લીધું છે તો નોકરી માટે પણ પ્રયત્ન કર, પણ હું જ સમજવા નહોતી માંગતી. મારે પણ મારી સહેલીઓની જેમ લગ્ન કરવા હતા. મમ્મી, હું નોકરી નહીં કરું. પપ્પાને કહો કે મારા લગ્ન કરાવી દે. માં મારી વાત સાંભળીને હસી પડતી હતી. તને લગ્નની બહુ ઉતાવળ છે, પહેલા તારા પગ પર ઊભી રહે.
માં, તમે પણ ઘરમાં રહો છો. મીનાફઈની દીકરી પણ ઘરે જ રહે છે. કમલા માસીની દીકરીના પણ લગ્ન થઈ ગયા છે. કોઈ નોકરી નથી કરતી. બધા ઘરમાં બેસીને મજા કરે છે. તો પછી હું શું કામ નોકરી કરું? નોકરી પણ કરવાની અને સાથે સાથે ઘરના પણ કામકાજ કરવાના. આ ડબલ ડ્યુટી મારાથી નહીં થાય. અને આમ વાત કરીને હું રિસાઈ જતી હતી. પપ્પાએ ઘણી નોકરીઓ માટે ફોર્મ ભરાવ્યા હતા, પરંતુ હું તેમને ગંભીરતાથી લઈ શકી નહીં. જે સમય કારકિર્દી બનાવવા માટેનો હતો, મેં એ જ સમય એમનેમ ગુમાવી દીધો. માતા પિતાની એકની એક લાડકી દીકરી હતી. મારે નોકરી નથી કરવી અને મારે આગળ પણ નથી ભણવું, બસ આ જીદ પકડીને બેઠી હતી. આખરે અક્ષય સાથે મારા લગ્ન નક્કી થયા. મમ્મી પપ્પાને છોડવાનું દુઃખ હતું, પણ લગ્નની ખુશી પણ હતી. લગ્ન પહેલા જે કંઈ સારું લાગે છે તે લગ્ન પછી દુઃખદાયક બની જાય છે. મેં અલગ જ સપના સજાવ્યા હતા અને જિંદગીની અલગ હકીકત સામે આવી હતી. હું લગ્નનો મતલબ એશ આરામ અને ખુશી સમજતી હતી, પરંતુ લગ્ન મારી સાથે ઘણી અપેક્ષાઓ અને જવાબદારીનો બોજ લઈને આવ્યા હતા. હવે હું ઘરની એક પુત્રવધુ બની ગઈ હતી. દાદી સાસુ, દાદા સસરા, સાસુ સસરા અને પતિ, આ બધાની ઘૂરી બની ગઈ હતી. તેની આસપાસ ફરતી રહેતી, તેના બધા કામ કર્યા કરતી હતી. લગ્નના થોડા મહિના પછી મને સમજાયું કે મમ્મી પપ્પા નોકરી કરવાનું શું કામ કહેતા હતા. એક દિવસ મેં અક્ષય પાસે પૈસા માંગ્યા તો તેણે કહ્યું કે ઘરમાં ખાવા પીવાનું તો મળે છે, અલગથી પૈસાની શું જરૂર છે તારે? તે દિવસે હું ખુદને લાચાર સમજવા લાગી. મારે પૈસા માંગવા પડ્યા અને પૈસા પણ મળ્યા નહીં. દરેક મહિલાની પોતાની કેટલીક જરૂરિયાતો હોય છે, પરંતુ અક્ષય એક રૂપિયો પણ અલગથી આપતા નહીં. ક્યારેક શાકભાજી લેવા જતી ત્યારે પણ એક એક પૈસાનો હિસાબ માંગી લેતા. તે સમયે ખુદને ખૂબ જ લાચાર માનતી હતી. આમ જ દિવસો પસાર થતા ગયા અને વર્ષો વીતી ગયા. મમ્મી પપ્પા સારી રીતે સાથે રહેતા હતા. અચાનક પપ્પા હાર્ટ એટેકને કારણે ગુજરી ગયા અને મમ્મી એકલા પડી ગયા. મમ્મીની જવાબદારી પણ મારા માથે આવી ગઈ હતી. એક નાનું ઘર હતું, તે પણ ભાડા પર હતું. પપ્પા જેમ તેમ કરીને ઘર ચલાવતા હતા અને પપ્પાના ગયા પછી કોઈ પેન્શન પણ મળવાનું ન હતું. મારા લગ્નમાં મમ્મીએ તેના બધા દાગીના વેચી દીધા હતા. હું લાચાર બની ગઈ હતી. મમ્મીને તે ઘરમાં એકલા મૂકી શકતી ન હતી. મને તેની ચિંતા થયા કરતી હતી. મારા મમ્મી સાવ નિસહાય બની ગયા હતા. જેમ ઉંમર વધે તેમ બીમારીઓ પણ લપેટમાં લઈ લે છે. મને મનમાં વિચાર આવ્યો કે મમ્મીને મારી સાથે રાખવા જોઈએ.
આટલા વર્ષોમાં દાદા સસરા, દાદી સાસુ અને સસરા ગુજરી ગયા હતા અને સાસુ ઘરે હતા. મારા બંને બાળકો હતા. એક નાનો પરિવાર હતો. જો એક મારા મમ્મી સાથે રહે તો હું પણ નિશ્ચિંત રહીશ. ધાબા પરનો રૂમ પણ ખાલી પડ્યો હતો. હું બંને ટાઈમ ખાવાનું મોકલી દઈશ અને મમ્મીને બીજું જોઈતું પણ શું હતું? પરંતુ આ સાંભળીને સાસુ ગુસ્સે થઈ ગયા અને તેમણે લાંબુ લચક ભાષણ આપી દીધું. પતિ અક્ષય સાથે વાત કરી તો તેણે પણ ખીજાઈને કહ્યું, મેં બધાનું ધ્યાન રાખવાનો ઠેકો નથી લીધો. હું એકલો જ કમાનાર છું. મારે ઘર ચલાવવાનું છે, બાળકોનું ભણતર છે. હું તારી માને ખવડાવી શકું તેમ નથી. તું તારા મમ્મીને કોના ભરોસે લઈ આવીશ? તું તો એક રૂપિયો પણ કમાતી નથી. તું તારા મમ્મીનો ખર્ચો ઉપાડી શકે એમ હોય તો લઈ આવ જા અને બેઠા બેઠા ખવડાવ્યા કર. તારા પપ્પા કોઈ મિલકત મૂકીને પણ ગયા નથી. અક્ષયના શબ્દોએ આજે મેઘનાના દિલને વીંધી નાખ્યું હતું. સાચું જ છે ને? હું પોતે કંઈ કમાતી નથી તો હું મારી માને કયા આધારે લઈ આવીશ? મેઘા પાસે હવે કોઈ વિકલ્પ ન હતો. મમ્મીને ભાડાના મકાનમાં એકલા મૂકી શકે તેમ નહોતી. પપ્પા તો હતા નહીં તો ભાડું કોણ ભરે અને મમ્મીના ખાવા પીવા અને દવાઓનું ધ્યાન કોણ રાખશે? અક્ષય ગણી ગણીને પૈસા આપતો હતો. તે પોતાની મરજીથી કંઈ ખર્ચી શકતી ન હતી. મેઘા આજે તેના પપ્પાને ખૂબ જ યાદ કરતી હતી. કાશ જો પોતે કમાતી હોત તો પતિ અને સાસુનું સાંભળવું પણ ન પડત. કાશ જો પોતાના પગ પર ઊભી હોત તો આજે મમ્મીનો સહારો બની શકી હોત. ખુદને અત્યંત લાચાર અને અસહાય મહેસૂસ કરી રહી હતી. જે ઘરને વર્ષો સુધી સંભાળ્યું, જે ઘર માટે તેણે પોતાનું તન, મન અને જીવન સમર્પિત કરી દીધું, તે ઘરમાં તેની મા માટે કોઈ સ્થાન નથી. જે ઘરના દુઃખમાં હંમેશા સાથ આપ્યો, આજે તે જ પરિવારના સભ્યોએ તેને તેના દુઃખમાં એકલી છોડી દીધી છે. તે ખૂબ જ બેચેન હતી. એક બહેનપણીની સલાહ લીધી તો તેણે આશ્રય વૃદ્ધાશ્રમનું સરનામું આપ્યું. વૃદ્ધાશ્રમ? હું મારા મમ્મીને ત્યાં મૂકી આવું? પણ કયા મોઢે વાત કરીશ? આજે દીકરી કમજોર બની ગઈ હતી. કાશ પોતે કમાતી હોત તો આ નોબત ન આવત. મેઘાનું હૃદય ધ્રુજી ઉઠ્યું. જે માએ તેને દરેક સ્થિતિમાં પાળી, તેની ઈચ્છાઓ પૂરી કરી, તેને ભણાવી, તેના લગ્ન કરાવ્યા, લગ્ન પછીના દરેક તહેવારો કર્યા, લગ્ન પછી જ્યારે પણ પિયર ગઈ ત્યારે તેને ક્યારેય ખાલી હાથે ઘરે નહોતી મોકલી. જમાઈ અને બાળકોને પણ ભેટ આપી. સસરામાં પણ દરેકને ભેટ મોકલી આપી હતી. આજે એ જ માને વૃદ્ધાશ્રમમાં મોકલી દઉં? આજે તેને સમજાયું કે એક દીકરી મજબૂર શું કામ હોય છે? દીકરી માતા પિતાને સાથે કેમ નથી રાખી શકતી? દીકરીને પારકી એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તેના માતા પિતાના દુઃખ દર્દ પર તેનો કોઈ અધિકાર નથી. ઘરમાં કોઈની સાથે વાત કરવી યોગ્ય ન લાગ્યું. હું મારી લાચારી માને સમજાવીશ, આવું વિચારીને તે માને મળવા ગઈ. માના ઘરના ઉંબરે પગ મૂક્યો કે મા પાડોશીને કહેતી હતી, મારી દીકરી જ હવે મારો દીકરો છે. હવે તે મને સાથે રાખશે. હું હંમેશા ભગવાનને કોસતી હતી કે મને દીકરો નથી આપ્યો તો મારું ગઢપણ કેમ નીકળશે? પણ મેઘાના પપ્પા સમજાવતા કે તું ચિંતા શા માટે કરે છે? મેઘા છે ને, તે આપણી ગઢપણની લાકડી છે, તે આપણો સહારો બનશે. આ સાંભળીને મેઘા ત્યાં જ ઊભી રહી ગઈ. હાય હાય, તે આ શું કરવા જઈ રહી હતી? પોતાની માને વૃદ્ધાશ્રમમાં મૂકવા નીકળી હતી. કેવો અનર્થ કરવા જઈ રહી હતી? તેનું મન તેને કોસતું હતું, તેનો આત્મા બળતો હતો. મેઘાએ ફરીથી એક નિર્ણય લીધો અને ઉલટા પગે ઘરે પાછી ફરી. કુમુદિનીજીએ ઊભી રાખીને પૂછ્યું, ક્યાંથી આવે છે અને ઉપર કેમ જાય છે? ઉપરના માળે રૂમ સાફ કરવાનો છે. કાલે માં અહીં આવવાની છે. તારી માં અહીં નહીં રહી શકે, તને સમજાતું નથી? અક્ષયે પણ સાંભળ્યું. તારો મગજ ફરી ગયો છે કે શું? તું એને બેઠા બેઠા ખવડાવીશ? તે અહીં નહીં આવી શકે. મેઘા પણ રાડ પાડીને બોલી, તો ઠીક છે, તમે બંને કાન ખોલીને સાંભળી લો. મારી માં અહીં આવીને આપણી સાથે જ રહેશે. જ્યારે તમારી માં તમારી સાથે રહી શકે છે તો મારી માં કેમ ન રહી શકે? તેણે મને જન્મ આપ્યો છે અને મને પાળી પોષીને મોટી કરી છે. હું તેને એક લાવારીસની જેમ છોડી નહીં શકું. હું તમારી જેમ કમાતી નથી તો શું થયું? હું તમારા પૈસા તો બચાવું છું ને. ઘરનું બધું કામ હું કરું છું. એક પણ નોકર ઘરમાં રાખ્યો નથી. સવારથી રાત સુધી હું આમથી તેમ ફરું છું. આખો દિવસ કામ કરું છું. તમારી માની હું સેવા કરું તો હું મારી માની પણ સેવા કરીશ. હું મારી ફરજમાંથી પાછી પાની નહીં કરું. જો તમને વધારે પડતી તકલીફ હોય તો ઘરના કામકાજ અને બાળકો માટે કામવાળી રાખી લો, પણ હું મારી માને એકલી નહીં છોડું. તેણે મને જન્મ આપ્યો છે, સંસ્કાર આપ્યા છે, લાયક બનાવી છે, એટલે જ હું આ ઘરનું બધું કામ સંભાળી શકું છું. હું તેમને આ રીતે લાચાર નહીં છોડું. હું ઘરના બધા કામ મફતમાં કરું છું. કામવાળી પાસેથી કરાવો તો તમને ખબર પડશે કે દર મહિને પૈસા કેટલા થાય. હું કમાતી નથી પણ બચત તો કરું છું. આ મોટું ઘર મારા ભરોસે ચાલે છે. હું એક દિવસ પણ બહાર જાઉં તો તમારા કોઈ કામ નહીં થાય. મારી માની આગળ પાછળ કોઈ નથી. હું જ એક માત્ર સહારો છું, તો એ બિચારી ક્યાં જશે? તમે પણ કાન ખોલીને સાંભળી લો. એક માં તેના સંતાન માટે કંઈ પણ કરી શકે છે, તો આજે આ સંતાન પણ પોતાની મા માટે કંઈ પણ કરશે. મારી માં આ ઘરમાં રહેશે તો જ હું રહીશ. તમે બંને વિચારી લો, નહીતર હું મારી મા સાથે રહેવા ચાલી જઈશ. મેઘાની વાત સાંભળીને અક્ષય અને તેની મા પણ હેરાન રહી ગયા. બંનેને ખબર હતી કે આખું ઘર મેઘા સંભાળે છે. કુમુદિનીજીને રસોડામાં મસાલા ક્યાં છે તે પણ ખબર ન હતી. તે ક્યારે રસોડામાં પગ મૂકતા નહોતા. તેમને તો બેઠા બેઠા બધું જ હાજર થઈ જતું હતું અને અક્ષય તો બસ કમાવાનું કામ કરતો હતો.
મેઘાના નિર્ણય સામે તેણે મૌન મંજૂરી આપી દીધી. મેઘા તેના મમ્મીને ઘરે લઈ આવી અને ઉપરનો રૂમ આપી દીધો. હવે મેઘા મમ્મીનું ધ્યાન રાખવાની સાથે સાથે ઘર પણ સંભાળતી હતી. મિત્રો, જ્યારે માતા પિતા પોતાના સંતાનોને ઉછેરવામાં કોઈ ભેદભાવ નથી રાખતા, ત્યારે સંતાનોએ પણ તેમની ફરજ નિભાવવી જોઈએ. પછી તે પુત્ર હોય કે પુત્રી, વૃદ્ધાવસ્થામાં તેમની કાળજી લેવી જોઈએ.